હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે ભાઈ સ્વાગત છે તમારું બધાનો આપણા એક વ્લોગમાં. હા, તો સીધા તે દાબી દીધા ભાઈ હરા ઘડિયા મામાને ઘેરે. અને અમારા કાકા છે ભાઈ જૂના બધા, શું કહેવાય. અને આજ એક નવો ખેલૈયો ઉમેરાણો છે અમારા રઘા કાકા. રઘા કાકા પોગી ગયા એમને. હે
બીજા
આ કા ભોળા કેટલા રાખ્યું આ?
3500માં.
3500 માં લ્યો. 3500 માં તમારે ઘણું લેવું. 8 વગા છે ને કઈક 5000 માં રાખ્યું ને,
હાથ બંધન 500 રૂપિયા
4000 માં ફેરો થાય તો સારું. અને વાસુર કાકા અમારે છે ખડકવામાં ભાઈ. આગળ જોવો ફિટ કરી દે, કઈ ઘટે નહીં એવું. અમેરિકા પકડો રઘા કાકા, એ હું
મારે આમાં તો તું કરી દેવું માઇક તો જા હવે.
એમ થોડા હોય, મારે માલકર કાંઈ ન જવું, હું ખાલી જોવા આવ્યો. ભાઈ તે ફેરો બેરો લીધો છે ભરીને લારી નાખી છોડાવી. હવે ભાઈ લાપસીમાં જવાનું છે અમારે રવાનડા બધા રઘુભાઈ ડોન ને. લાય ઘડીકમાં ભરી નાખો, હું કારીગર માણસો રહ્યા ને બધા. હવે લાપસી ઉપર ટાટકવાનું છે, આ મોવાળમાં છે ક્યાંક. હાલો હાલો રઘુ હતા, હાલો કહો લાપસીમાં રાત આવી હવે.
2,000 years later.
આજ મેં ધોઈ નાખ્યા હો, લારું બધું છોડાવી નાખ્યું અહીંયા. હા અરે પણ રઘુ તો બાંધી દેજો લ્યો. અમારા લાપસી ખાઈને મંડાણા પાછા આજ મૂકે નહીં. રઘા કલ્યો 2 વાગ્યાના કાળા તડકાના મંડાણા હવારના તે બાંધો. હાલો કાંઈ કામ વ્યા જાય હવે, નખરા કરે.
આ કેમ ફાટે છે આમાં?
લ્યો આને આટ્યો કાઢતા નથી આવડતું. એ ગાંઠ છોડો, આટ્યો નથી કાઢવાની.
ના ના, ઉપર હા લ્યો,
હા
ઢીલું મૂકી દેવાનું, ફટ દેખાનું એટલે અહીંથી ખેંચાઈ જાય.
હા હા, એટલે એ ભાગી જાય નહીં.
હલો હે શોક.
આ હા શાબાશ.
બીજા કાંઠે મત ઢીલું મૂકતો નહીં, ઢીલું પડી જાય નહીં.
એ ન પડે ઢીલું.
એ થોડું પડે રગા કાન હાથમાં હોય ઠેલું જ પડે,
હવે તું તાર વાહનો જોવા જવું પડે.
બહુ ન જોયા કરાય પછી વયું જવાય. શ્રી રઘુભાઈએ ચાલુ કર્યું છે હવે ભાઈ ડ્રાઇવિંગ. બહુ જૂના ડ્રાઈવર એમ, એની વાત ન થાય, થોડા થઈ ગયા આમાં બધા.
હા હા,
હા મેસીના તો પાછા એ ડ્રાઈવર એમાં ને એમાં
આમ તો ફોરનો ડ્રાઈવર કહેવાય ભાઈ.
એ લાગે કેવાય. એ તો રોવો તમે, બીજું બધું દાવાઈ ગયો. ટ્રેક્ટર શરમાતું હોય છે કે આ કોણ બેહી ગયો.
હે રઘુભાઈ?
આમાં ડ્રાઈવર આવો જ તો.
હા હા હા, પાણા ભાઈ ઉલાળ્યા ભગવાન દીકરો.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something.
અમાર રઘુ ડોને ભોગાડ્યા ખરા હો ઘરમાં. હે રઘુ ડોન, 3.5 કર્યા હો, રોંઢો કરી નાખ્યો આમના.
હા.
ફેરો ભરતા વાર ન લાગે એટલે તો રખડવામાં વાર લાગી ગઈ. ફાઇનલીમાં પછી આપણે આવી ગયા ઘેર. એવો ભાઈ તડકો ગજબનો હતો ને વાગી કેટલા ગયા? વાગી ગયા 4:45. જોઈ એમાં કઈ કેવું જ ન પડે ભાઈ, એવો ભયંકર તડકો. થોડીક આરામ કરી લઈ પછી કામકાજ તરફ પ્રયાણ કરશું. બાકી આ આપણી બીજી યુટ્યુબ ચેનલ ઉપર પણ આટા મારજો, હિન્દીમાં Vlog ચાલુ કરવાનો છે તમારો ભાઈ. જો બાવા હિન્દીમાં દાબવાના છે, Description માં લિંક આપેલી છે, આટો મારતા હો ફટાફટ. કઈ બાજુ? ચલ ચલ ખેત મેં ચલ, હાલ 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 ચાલ, આપણે ડુંગળીનું વિતરણ કરતા આવીએ. હાલ લા લે પણ એ હક નથી છોડી લે લા કોણ પડી જાય. હવે ગયા તો નહીં ભાઈ, બે હાટો ડુંગળી રાખી હતી અને આપણે હવે લઈ આવીએ યાર. સમય ખેડવાનો આવી ગયો છે, આ ફેરો ભરવા ગયા એમાં ખેડવાનો કાંઈ મોરે છું નહીં. પાછા ગામમાં ઓલી ગાડી લેવા જશે છે ની ગયા છે લારી મૂકવા જશે ભાઈ. આમાં બધું બધાનું સેટિંગ કરીને પાછું આપવું પડે ને. ગાડી આવી જાય પછી મુહૂર્ત કરીએ ધીમે ધીમે. માકડીને વેતી મૂકી દઈએ. હવે ખેડવાના કેદુના ખેતર નીકળ્યા છે તો હજી ખેડવાનો મેળ ન આવ્યો. હોળાતાનું ખેડાઈ ગયું ને મસ્ત મજાના ભાઈ વાદળા નીકળી ગયા છે જકાસ. વાદળા વધતા જાય રોજ રોજ. ડુંગળીનો કોઈ પાર ન. મોટર બંધ થઈ ગઈ, કરી નાખી બંધ હો. ચાલો મનીબેન ને અમારા મંડાણા છે. હવે વેકેશન પીડ્યું કેમ કે હવે તો નિહાળે તાળા મારી દીધા છે. હવે જાવ લ્યો તમે
તાણા ક્યાં મરાય?
તો હજી જવાનું છે. બહુ ભણે ભાઈ. હા છે ને, ચૂંટણી આવે કાંઈ કેમ ભૂલાઈ જાય મેન મુદ્દો.
તમને બધું ભૂલાઈ જાય, વાડીમાં વાડીમાં પડ્યા.
હું ઊભો છો આ વખતે, મને મત આપજો.
તમારું નિશાન
નિશાન છે ભેંસ,
ઓય બાપા,
ભેંસમાં મત દેજો બધા.
હશે જ નહીં તો એવું
હોય જ તેને એકાદો તેવું હોય.
ન હોય તો દેવા જવાનું છે ને.
હો મારા એક મતના ડુંગળીમાં કાંઈ ન ઘટે.
ડુંગળી કેમ બાકી આપડી?
કાંઈ ઘટે નહીં. આવી બધી રાખી હોત
તો હું તો
તો અટાણે ભાવ આવત ના આપી ને.
હા, અમારે બે ભાભલા તો ફાંકા મારે, કઈ ધંધો જ નહીં, આખો દી ફાંકા જ મારતા હોય, ચૂંટણીનો પ્રસાર પ્રસાર કરતા હોય. આપણને તેમાં કઈ ખબર પડે નહીં.
તાર જાવું હોય જા.
એવા મને ફાંકા મારતા જ નથી આવડતા, ખોટા ફાંકા જ ન મારું.
ઈ તો કઈશો.
મારું કોઈ. આવો આવો ધ્રુવભાઈ, શું હાલે છે? ડાયરો જાયમો છે ભાઈ. ભાઈ ત્રણ છોકરાઓનો શું છે? યુતુભાઈ અમારે આવી ગયા છે ભાઈ, હમણાં ખોવાઈ ગયા હતા, રખડવામાં હતા યુતુભાઈ. યુતુભાઈ કેદી આવ્યા તમે આજ?
કાંઈ.
કેમ છો, મજામાં?
હા.
ક્યાં હતા હમણાં?
કુંડલા.
કુંડલામાં આટા મારતા હતા યુતુભાઈ. ધ્રુવભાઈ તમે શું કરો છો?
કાંઈ નહીં.
મોજ. ધ્રુવભાઈ ડોન હો અમારે. શું કરવાનું છે ત્યાં? કાંડ કરવો કઈ? હા કરવો કઈ? હાલો કંઈક ઊંધું નાખ દઈ. હાલો લારી ઊંધી નાખ દઈ યુતુ. પેલા કાળો એ પટો કાળો.
ઓય તુલા અરે ઉડાડ.
અમે ઝોલા ધોળ નહીં ઉડાડવાની, હિરખો કાળો મારી પાસે એવડો બટશે.
બસ લે.
વાહ ભાઈ વાહ, જોઈ લ્યો
માય
એ હાલે બધું.
એ હાલે બધું મોટો જબર છે હો પણ.
આ મોટો એ આમ છે, લાંબો આમ.
ઓય બરોબર છે યુ તો તને શું ખબર પડે, તમને શું આવડે રમતા. લ્યો લ્યો,
જો ભાઈ, આમ જો અહીંથી મોટું ને એક સાઈડ થી નાનું એમ.
સાચી વાત છે.
એટલે
એ મારે થોડું જોવાનું છે. પછી અહીંથી ફેંકાય ને પણ એવું ક્યાં છે? લે અહીંથી ફેંકવાનું તો જો અહીંથી ફેંકવાનું યુતું.
હાલ હાલ ઉતરો, હાલ ધ્રુવભાઈ.
કોણ ઉતરે? હાલો નાનેથી શરૂઆત. રેડી? ઘેલી કહેવાય ને આને. એટલે જો એટલે ભાઈ ઘેલી રમવાની છે અમારે. પટો બટો ગળાઈ ગયો છે, પાલટી બધી ચાર થઈ ગઈ છે. ધ્રુવભાઈ વચ્ચે છે, ઉભા રહ્યો આગળ, એને તો એનો વારો પડ દો. સોલાઈ જા હો ધ્રુવભાઈ, પછી કહેતા નહીં. ઉભો રે. લે લે લે, આવા દે આવા દે આવા દે. હાલો હાલો હાલો, યુતુ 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 યુતુ, હાલો પૂરો.
હાલો, આવા દે તું. આને ઉપર લેવાનું છે એક જ ઓલામાં. આ છોકરો પણ એ હાલો જો. યુતુ નો વારો હવે. ચપ્પલ કાઢ નાખ્યા છે યુતુ ભાઈ અમારે. ઉપર રહી ગયો. એટલે મારવા ન હોય, આ વાગે.
150 रुपया देगा।